પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્ર અને મોટા વરાછા વિસ્તારમાં આવેલા સુમન આવાસમાં ત્રીસ વર્ષીય સુચિતા ઉર્ફે પાયલ અનિલ નિમજે પરિવાર સાથે રહેતી હતી. સુચિતાના માતા પિતા ઉધના વિસ્તારમાં આવેલા મકાનમાં રહે છે. સુચિતાના ચાર મહિના પહેલા લગ્ન થયા હતા. જો કે એક મહિનામાં જ પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા સુચિતા પરત પિયર આવી ગઈ હતી. છેલ્લા બે મહિનાથી સુચિતા પિતાના મોટા વરાછા ખાતે આવેલા આવાસના ફ્લેટમાં રહેતી હતી. સુચિતાનો પતિ લિફ્ટ એન્જિનિયર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. જ્યારે છેલ્લા ચાર વર્ષથી સુચિતા ટીઆરબી જવાન તરીકે ફરજ બજાવી રહી હતી. બે દિવસ બાદ તેની બદલી થઈ ગઈ હોવાથી અમદાવાદ જવાનો હતો. સુચિતા મોટા વરાછા ખાતે રહેતી હતી. દરમિયાન અગિયાર મેના રોજ કોઈનો ફોન આવ્યો અને ઘરેથી નીકળી ગઈ હતી. ત્યારબાદ ગત રોજ સાંજે Pandesara snow park guest house cum હોટલના રૂમ નંબર બસો પાંચના લાકડાના કબાટના હેન્ડલ સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી. ગેસ્ટ હાઉસમાં લટકતી હાલતમાં દીકરી મળી આવવાના બનાવ બાબતે પરિવારજનોએ શંકા વ્યક્ત કરી છે. સુચિતા ટીઆરબી તરીકે surat શહેરના ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતી હતી. મોટા વરાછા ખાતે રહેતી સુચિતા પાંડેસરામાં ગેસ્ટ હાઉસમાં કયા કારણોસર ગઈ તે પણ તપાસનો વિષય છે. વધુમાં મૃતકના પરિવારે આ બનાવ રહસ્યમય હોય શંકા વ્યક્ત કરી હતી. આ મામલે પાંડેસરા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. સુચિતાના પિતા અનિલભાઈએ જણાવ્યું હતું કે મારી દીકરીને હોટલના રૂમમાં લટકાવી દેવામાં આવી છે, તેણે ફાંસો ખાધો નથી. એક યુવક પણ ત્યાં હતો, તેને મારો દીકરો ઓળખે છે અને તેનો નંબર પણ મારા દીકરા પાસે છે, જેથી મારી દીકરીને ફાંસો આપીને લટકાવી દેવામાં આવી હોવાની અમને શંકા છે. મારી દીકરીની તેને ફાંસી આપીને મર્ડર કર્યું છે, તેને પકડી પાડવાની માંગ છે.
अनिल भाई।
अनिल भाई, आपका रहने का कहाँ पे है?
मेरा संतोषी नगर भी है रहने का, आ, उधना स्टेशन गन्नाले के पास, और वरा आ, मोटा वरासा में आवास, नरेंद्र मोदी अर्थ आवास में मकान लिया और बच्चे लोग उधर रहते थे।
हाँ हाँ। आपकी बेटी कहाँ रहती थी?
मेरी बेटी मेरे साथ भी इधर आ, मतलब आवास में ही रहती थी।
ओके, ये घटना कब बनी और आपको कब पता चला?
मेरे को कल शाम को पता चला, मतलब कल की तारीख क्या थी, और कल शाम को पुलिस स्टेशन से फ़ोन आया तो मैंने उठाया नहीं। मेरे को ऐसा दूसरा गलत नंबर आता था, मैं उठाता नहीं है।
कौन से पुलिस स्टेशन से नंबर आया था?
तो फिर बाद में पता चला था पांडेसरा पुलिस स्टेशन से फ़ोन आया।
हाँ, फिर क्या बोला पुलिस वालों ने?
वो उन लोग ने कुछ बताया नहीं। फिर मेरे बहू ने बताया मेरे को कि पायल का ऐसा हुआ बोले।
क्या हुआ, क्या बताया?
तो बोले ओ, होटल में उसका बोले किसने फांसी दे दिया।
आपको क्या लगता है, फांसी है कि मर्डर है? आपको क्या,
फांसी यानी फांसी वही मर्डर है कि उसको किसने लगा दिया है फांसी, वो वो अपन देख नहीं पाए ना।
किसने लगाया है? वो लड़का कौन, वो लड़का कौन था?
वो भी नहीं, उसका नंबर है मेरे लड़के के पास और वो नंबर निकालेगा।
हम्म। अब आप क्या चाहते आप क्या चाहते हो?
मैं मैं तो मर्डर ही चाहता हूँ और उसको पकड़ना चाहता हूँ।
आपकी बेटी कौन से कहाँ काम करती थी?
टीआरबी में काम करती थी तो उतना नहर पे भी उसकी ड्यूटी लगती थी।
रुकड़ी हनुमान पे और कभी सही पॉइंट पे लगती थी।
कितने सालों से काम करती थी?
वो तो चार पाँच साल से नौकरी कर रही है और उसका फ़ोन नंबर भी है, मतलब मेरे पास आ, उसका फ़ोटो भी है।
अभी कौन से हॉस्पिटल लेके आए थे उसको?
अभी सिविल हॉस्पिटल में कल रात को लेके आया।
મારું નામ આકાશ આકાશ રણદીવે, રહેવાનું પાંડેસરા આશીર્વાદ ટાઉનશીપમાં.
પૂરું નામ? રહેવાનું ક્યાં? ઓકે, શું ઘટના બની હતી ને ક્યારે, કયા ટાઈમ ઉપર બની હતી? તમને ક્યારે પોલીસનો કોલ આવ્યો?
મારે પોલીસનો ફોન એકચ્યુઅલી મારે બહાર ગયેલો હતો, અમે ફરવા માટે થોડો બહાર ગયેલો હતો સામાન લેવા માટે. એમાં મારા જીજાજીનો ફોન આવ્યો છે, પોલીસ સ્ટેશનમાં કામ કરે છે.
શું આવ્યો?
એને મને વિડીયો કોલ કરીને બતાવ્યું કે આકાશ, કે આ કોણ છે કે. પછી મને વિડીયો, મેં કીધું આ સુચિતા સુચિતા કરતા હતા ના કે ડિંડોલી ડિંડોલી કરતા હતા એ મારા. પછી મેં વિડીયો કોલ કરી, એમને વિડીયો કોલ કરી મને બતાવ્યું, એના મારા વાઈફના હાથમાં ટેટુથી હું ઓળખી ગયો કે મારી વાઈફ છે, આ લટકેલી છે વાઈફ.
પછી કઈ હોટલમાં ગયા હતા?
સ્નો પાર્ક, આપણે આ તિરુ તિરુપતિ સર્કલ પાસે.
આ કઈ જગ્યા ઉપર આવી? ઓકે, આ કેના સાથે ગઈ હતી કઈ ખબર છે?
એ કંઈ ખબર નથી. એ ત્રણ સીસીટીવી કે પોલીસ ચેક કરે તો આપણે ખબર પડી જાય કે શું છે શું નહીં.
કઈ સીસીટીવી? તમને શું લાગે છે, તમારી વાઈફે આપઘાત કર્યો છે કે મર્ડર કર્યો?
વાઈફને આપઘાત મને તો એવું જ લાગે છે, આપઘાત જેવું કંઈ એવું લાગતું નથી આપઘાત કરી શકે છે એવું.
શું લાગે છે?
મર્ડર મર્ડર પણ હોઈ શકે છે, કેમ કે આવું મેન્ટલી ટોર્ચર કોઈ ના કરી શકે અમે.
આ કેટલા વર્ષોથી એના સાથે કઈ ઓળખાણ હતી, શું હતી, તમને ક્યારે ખબર?
એ એ એ કોઈ ડિટેલ નથી મારે.
તમે કોલ ડિટેલ ને કે શું કોલ?
કોલ ડિટેલ એકચ્યુઅલી મેં મારા બિલ બિલ લિફ્ટના મારે મોબાઈલના બિલ મંગાવવા લેવા ગયેલો તો મારે છવ્વીસો રૂપિયા બિલ આવેલું.
હા, પછી?
છવ્વીસોમાં મેં કહ્યું છવ્વીસો રૂપિયા બિલ કેમ આવ્યું છે આટલું બધું એક દિવસમાં કાપવાનું? પછી હું એરટેલ કેર ઓફિસમાં ગયો.
હા,
એરટેલ કેર ઓફિસમાં ગયો, એને મારે કીધું કે તમે કંઈક ઓલું ચાલુ થઈ ગયેલું છે. પછી મેં બંધ કરાવ્યું પંદરસો રૂપિયાવાળું. પછી મેં એક વિચાર આવ્યો, મેં એક કામ કરો, તમે મને કોલ ડિટેલ આપી શકો છો મારે બધાની? હા કે તમને આપી શકો. મને કોલ ડિટેલ આપી બધી.
ક્યાં નંબર?
એ છ સાત વર્ષથી કામ કરતી હતી ત્યાં ટીઆરબીમાં.
ક્યાં ટીઆરપી? ઓકે, હવે તમે શું ઈચ્છો છો?
ઈચ્છું છું એમ શું કે જે પોલીસ ચાહે, મને તો લાગે ન્યાય મળવો જ જોઈએ. મને એના પપ્પાને ન્યાય મળવો જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ. પપ્પા એમ એના માટે એ હતા બેન.
એના કઈ બચ્ચા છે?
ના, કશું જ નથી અત્યારે.
આ છોકરો કોણ છે? પોલીસે ડિટેન કર્યો છે?
ડિટેન કરેલો છે એવું જાણવા મળેલું છે, પણ હવે મને પોલીસે વધારે એવું કીધું નથી કઈ વસ્તુઓનું.